હે પોચ પચીસ ના જગરામો મારો વાલો ખોવાણો વગરામો, મારો વાલો ખોવાણો વગરામો. આ વરસાદે ચાલુ થઈ ગયો છે, હવે કરવાનું હું? હવે તે ડોશીએ જઈ ખેતરમાં સાલ લેવા, હવે છોકરોય હવારમાં કશો ના આવી ગયો, દૂધ આલવાય મારતો જવાનું છે. હવે ઘેરે કોઈ છે નહીં, કરવાનું હું? ગમે તે કરીને કોક કરવું પડે. ડોશીને પાછું કઈ જઈ છે કે ઉપરાવા આવજો મને. હવે ઉપરાવા જવું કે દૂધ લઈને જવું કોઈ ખબર પડતી નહીં. હવે ડેરી પેલી બંધ કરીને નાહી જાવ પાછો મોરો જ્યો તો.
હું બાપા બાબા બાબા કરો છો? શું થયું?
હવે છોકરા હવાર હવારમાં ચો ને આવી ગયો તો.
હા, પેલા ભાઈબંધના પાન જતો જોજો.
હવે ભાઈબંધના પાહન જોતો તો મારા જે દૂધ ભરાવા જવાનું છે.
હાલા ભરાતા હું દૂધ ભરાતા લા.
હું દૂધ ભરાવા જઉં છું તે કોઈક પેલો વધારો વધારો થવાનો છે ને તે થાય તો આજે હું લેતો આવું થોડા ઘણા.
હા. ઓહો, કાલે છે ને એ મંત્રી ભેગા થયા હતા મને, તે કે તમારા આ ડેરીનો વધારો આપવાનો છે ને, તે તમે લઈ જજો કાલે.
તે એવું કહેતા છોકરા?
ઓહો, એટલે આ મારા જવું પડશે કન.
ના ના, હું જઉં, તું ખેતરમાં જા, પેતા માં જઈશ ને તે ઉપરાવતો આવું સાલ કીધું છે.
તે મને જવા દે, તમે જો એ તો લા શું છે બેન?
હવે હું ચો ભેણાનો લપસી પડું, એક કામ કર, તું રવા દે તને, તું ખેતરમાં જા અને આ ઘરનું કામ કર, હું જઉં છું, વધારો લેતો આવું છું, હવે કોઈક શાકભાજી લેતો આવું.
હા, હાર જો જતા હતા, હાર જતા અને જલ્દી આવજો પાછા.
હો ને? એ હા, અને ઘરનું કામ કરજે, ખેતરમાં જજે ભાવ.
હા બાપા, હું કહું છું વધારાના પૈસા લઈને આવો ને, એ સીધા વકલ લઈને આવજો પાછા.
હા હા, તે તો તને થોડા બીજા જો શાકભાજી લઈને સીધું ઘેર જ આવું છું.
હા, એટલે આપણે જો પત્ર બત્ર લાવવાના છે જોજો, અને પછી આપણે ગાય લાવીએ.
હા, એ તો છોકરા વાત સાચી છે. ગાય લાવવી છે?
હોવે,
હાર હેડો, મજૂરી કરજો પાછા.
મજૂરી જ કરીએ જ છે બાપા.
હાર હેડો લાવીએ હો ને.
હા.
હા.
હાય હા હા, આટલી ઉંમર હેડાતું એ નહીં. અને આ પેલો મારો છોકરો કાળિયો કે તમે દૂધ લઈને જો, એટલે પણ આટલી ઉંમર હેડાતું નહીં. પણ આ હારું ગોમમાં આજે તો પેલો કહેવાય મંત્રી ભેગો થયો હતો, તે મંત્રી કે વધારો, એટલે પણ મંત્રી વધારો કહેતો હતો, પણ વધારો હવે લેવા પણ પેલા શું કે બેંકોમાં જવું, એટલે પેન બેંકો કરતી કે આપણે રૂબરૂ હાલતા હોય તો સારું પૈસા. અને એક તો આ હેડતું હેડતું બજારે જવાતું નહીં, અને આ શીખર ટોટીએ છે એવું થઈ ગયું છે મને તો. હા, હે થાકીને લોસ થઈ ગયો છું.
ઓ રઘુભાઈ,
અલે બોલો ભાઈ લાખાભાઈ.
જો ઉપડ્યા છો?
અરે આ દૂધ હાલવા જઉં છું. અને આ
આવા ડોહા ઘેર રહેતો હોય તો પગોમાં તો ઠેકોણો નહીં, માથા બેણી કરીને હેડી નીકળે. કોઈક છોકરાને મોકલતો ન હોય તો.
અલે ભાઈ મારો છોકરો શો હારા કાઢે છે, અને મારા ટોગોમાં હેડાતું નહીં. આટલી ઉંમર 80 વર્ષ થઈ ગયો મારે,
પણ ડોહા તારા પગોમાં ઠેકોણો નહીં, ઘેર રહેવાનું.
પણ ઘેર રહું છું, પણ મારો છોકરો હવાના પરમાં નીકળી જાય છે.
પણ હેજી હેજી ચોક પડે તો ચોમાહાનો.
હવે આ વાત સાચી છે. હેજે આ જોજો, આ કાદેવાળું થઈ ગયું છે અને આવા પડ્યો તો મારો ટોગો આટલો તો પેલો હેડી નહીં શકતો, અને ફરીથી તો કોણ હવે સાકરી કરશે? અને ડોશીએ નહીં મારતો, શું કરે?
ના ના, તમે પેલા વધારો પગાર મરવાનો છે લાલચમાં તમે હેડે લાગો છો.
એટલે લાખાભાઈ, એના માટે જ જઉં છું. મંત્રી ભેગો થયો તો તે મંત્રી એવું કહેતો હતો, મંત્રી કહે કે ગામમાં જઈને લઈ આવજો. અને પેલું શું આવ્યું છે, પેલું કાર્ડ કી છે, કાર્ડનું મને ફાવતું એ નહીં, પણ આ કોઈ છોકરો હોય તો કઢાવરાયો. અને
હું જ છોકરો, મારે છોકરો દૂધ લઈને જતો હતો, મેં કીધું લાય હું જાઉં, તને શું ખબર પડે.
મારો કાર્યો તો બહુ મારે પડ્યું છે યાર, પૈસા વાપરી નાખે છે અને મને ઘેરે રૂપિયો હાલતો નહીં.
એવો છે, પણ તમે ખોટો ગેરવહીવટ આલે છે.
ઓહો, પણ હવે અમે બે જણા જ છીએ કે,
આ નહીં વહીવટ, અમારે પાસે દૂધ લઈને હું જાઉં, પગારે હું લઈને આવું, ઘરનો જ ઘરનું જ કોમ કર્યું, હવે કોઈ ખબર પડે ના વહીવટ હલાતો હ.
પણ હવે મારો એકના એક છોકરો છે, અમે બે જણા છીએ. હવે શું કરો કે જો લાખાભાઈ,
હા હા, અને વાહ, મો આઠેમાં આવે છે તો શું આયોજન કરેલું છે પછી?
લાખાભાઈ વાહમાં તો હું અમરસી જ્યો જ નહીં, અને કોઈ સમાચાર નહીં યાર. આઠેમના નજીક આવી જઈશ
હા, આવી બે દાડામાં તો રક્ષાબંધન.
તે હળો કે આપણે બે જઈએ, કોઈ આ તો બીજા કોઈ છોકરા કોઈ કહેશી નહીં અને સમાચારે નહીં મોકલ્યું. અને તમે ને આપણે બે નીકળીએ વાહમો.
હા, તે જી પેલા દૂધ તો લઈએ.
હા હડો તો આપણે દૂધ આલી લઈએ હડો.
હા રેડો. પણ હું કહેતા હતા, તમારે તો વધારો આવશે કે?
મારો હા, મારો તો વધારો તો ફૂલ આવશે હાળું.
દૂધ કેટલું થાય તમારે?
ટંગનું 5 લીટર જેવું થાય છે.
એમ તો મારા 8 લીટર જેવું થાય છે, મારે તમારા કરતી વધારે આવશે.
સાચું?
ઓવ, હા રેડો, ફટાફટ હેડો, અમે હેડી શકતા નહીં.
ઓહો હો હો, પણ મને હેડાતું નહીં હાળું.
મેં કેવું
ડોમેલભાઈ,
મેં કેવું હા
એટલે હું કહું છું, હું તાર ભાઈ બંધ કોઈ ઘેર નહીં રજાઓ પડી ને હમણાં તો.
ભાઈ બનો તો ઘેર જ છે ભાઈ.
હા તો લેતા આવો, આપણે બે ત્રણ જણા અમીને શું મજા આવશે કે છે.
હા
એટલે ભાઈ ભાઈ બનો ઠીક વાત છે, પણ જોઈને રમજો.
ફોન બોન કરીએ હળો.
પોલીસ પોલીસ આવે ના પર નકર વખો આવશે.
હું જો ભાઈ હો.
એટલે તો એકોનો અઠરમ બાય છીએ ને ઘેર ના રમો તો આપો.
નકર લાડવા જલમો ખાવા પડશે.
લેટ હું 500 આવ્યો.
વીરાભાઈ,
અલ્યા લાખાભાઈ, મને તો થાક ગયો છું, હેડાતું નહીં
મેલો બેનું એટલું પૈસા ગણ લઈએ.
લે 500 તું
ભાઈ. તમારે કેટલો વધારો આવ્યો?
મારા 75,000 વધારો, 25,000 પગાર
એકો છે આપડે તો.
હો સર,
આવ્યો છે,
ઓહો હો,
લા તને લઈ લે રે,
બધું થઈને લાખ રૂપિયા થયું.
એટલો બધો?
લા તમે ગણને આલું ગણ્યા તા
હું તો કોઈ ગણ્યા નહીં લાખાભાઈ, મને શું ગણતા આવડે છે?
ગણવા પડે કે તાણ આ તો ઉત્સાહ બધું ખબર પડે.
લે ભાઈ દો
આ મંત્રી ઉપર વિશ્વાસ છે મારો તો.
હા હા,
હું એક દો.
લ્યો
તમારું ગોર મોર 55,000 રૂપિયા છે,
હ, અને પગાર ને બધું ભેગું?
બધું ભેગું.
હ
શું થયું?
તાણ
હા હડો તો આઠેમ વાપરવા થયું
બે ડોહા આયા છે,
તે ડો આ તો ડોહોથી બીવાય છે.
55,000 તો 55,000.
પીવાનું હોય
આપ
રક્ષાબંધન છોકરીને હાલે
ડોહાથી ના બી આવવાનું ભાઈ તારે
રસ્તો છે, રસ્તા તો ગમે
પેલા લાવી દેજો.
રસ્તા.
ત્યાં આવી જાય, આપે મો બીવાવાનો
મારે કે કાળું ને એટલે બધી
પૈસા ગણે છે
હં.
રાખડીઓ બધું આવે છે.
એમને એમ ડોહા નહીં, પૈસા ગણે ચોકે, પૈસા છેલ્લા ચોકે.
હા લેડો, આપણે હેડો.
મારા મારા હંગાત કરતા જજો.
અરે હું હવાઈ દરવાજે જતો ને તે વધારાની વાતો ચાલતી હતી.
હા લઈ જાઉં સાથે.
એમ કર તું જજી આગળ જઈને એમ બોલાવતા ને આપણે ત્રણ જણા પટાઈ દઈએ પૈસામાં. ખાસો ડગ્ગો છે, વધારો આવ્યો છે.
હું કહ્યું કરવું પડે પેલા પટાની વાત આવી તારી. આપણે ત્રણ જણા મળી જઈએ એક અને બે ડોહોના બા બોલાવીએ, એ પૈસા હાફ લઈ લઈએ.
હા હા હા, તે એવું કોક કરીએ
અને હું કહું હિંમત કરવાનું પાછું. હો હા તો હું હાલ જ બોલાવતો લે છે.
તે ફટફટ તે કાગળ તું જીયા, તું જલ્દી જા.
લાખાભાઈ, અરે પેલા તો આપણે ગોરેમાં કેટલું હારા આગળ થઈને બધું કરતા.
હા બોલો. પણ તમે આ ડફાકો નેચર મેલો કે હું પે ગલ્લા મૂકીને આવ્યો છું ને તમે વળી જો જો લઈ લઈને આવો છો.
અલે મારા ભાઈ, મને છે ને માથા ઉપર જ સારું લાગે છે.
ભાવ ઓ ભાવ.
હું છે છોકરા, કોઈ કૂતરું પડી શકું તારા પાછળ?
ના ના, આ ભાના પાન દબાઈ માર.
અમે નેચર મેલો.
આપણો કમ્પ્યુટર સાતમ ના આઠમ આપણે સુધરી જાય એવું લાગે છે. કોક કઈ રંબા લઈ જવા પડશે. હું ભા બોલો,
હું છોકરા જોય નહીં, આ વધારો ને પગાર પડે તો કાઢ્યા બે જણા.
શું જી આયા?
હા હા
ઓ બધા દરવાજા હવાઈ વાતો કરતા ખરા.
એવું
ઓહો તે ભા હેડો કે
એટલે છોકરા એ શું કર્યું? આમાં શું કર્યું?
જુગાર રંબા હેડો કે
એ જુગાર રમાતો હ અમારે આટલી ઉંમરે, અમારે આટલી ઉંમરે જુગાર રમાય?
તમે ત્યાં શું વર કાઢ્યો? આ પૈસા છે એના ડબલ થઈ જશે ભા.
ના ભાઈ લાખાભાઈ, મારે પેલો કાળિયો છે ને એનો લુગરો લઈ આવવાનો છે અને આ વધારો આવ્યો છે.
અલે ભા
પણ
અને તમારે તો લાખ રૂપિયા આવ્યા છે અને મારે 55,000 જ આવ્યો.
કોક કરો કે મનાવો કે.
મારી વાત તો હોભળો, જુગાર છે ને આપણે ડબલ કરીને જાઉં તો બે જો લુગરો નહીં આવું.
પણ લાખાભાઈ આના હારી ગયા તો
હવે હારવાનું જ રાખવાનું, પેલાથી જીતીને જવાનું છે આપણે.
પણ મારી ડોશી મને મહી નાખશે.
કોઈને હવે ડોશી જીતીને જવું, ડબલ લઈને જવું છે, ખુશ ખુશ થઈ જાવ.
લાખાબા, એ લાખાબા, તમે વાતો કરો પેલું મોટા પાયે બધા આયા છે રંભાવાળા.
ના ના હેડો હેડો,
હેડો કે હેડો
ના લાખાભાઈ, ના ના લાખાભાઈ, અને મને મારા દવાખાને જવાનું છે અને મને
હું શું હેડો ને હું શીખવાડ્યો, હું રાગે રાગે લઈ જાઉં છું. હેડો બે
લેડો જલ્દી હેડો.
આવડતું એ નહીં.
હિદરા હું શીખવાડ્યો,
એટલે હાર હેડો તાને,
અને રંભાવાળા તમે લાખા એ ભા રંભાવાળા મોટા પાયે છે પૈસો વાળા, અને તમે જીતશો ને તો ઘેરે હાથે માથે બધું સુધરી જશે આપણું.
હું બહાર રહીને તમને શીખવાડ્યો.
પણ હું જીત્યો ખરો ને ભાઈ?
એ આ નહીં પાછા તો આ ભાઈ બંધન
હું નહીં બહાર,
મને આવડતું નહીં તો આપણે બે પાર્ટનરમાં ધંધો કરીએ.
હું પેલા તો બહુ જુગાર રમ્યો.
લે હેડો કહો, ટાઈમ નહીં આપણા પણ હાથે માટે નજીક આવી જઈ ઓમ નોમ.
એ તો કરીએ છે હેડો.
એટલે પેલો રોહિત તેજાલ ને બોલાવજો છે યાર.
અલ્યા મને
એ તો આવશે, બોલાવજો.
અહીં આવ્યો બોલ.
હું ભાનું તો બોલેલા આવ્યો છું, પણ આપણે જો પેલું વાત ના કરી પેલા કે ભાને પટાઈએ, પૈસા બહુ માલ લાવે પાછા.
હા હોવા હોવા. કેટલા પૈસા હતા તે?
પૈસા તો ખાસા આ ડગ્ગીઓ છે બે મોટી મોટી તાન.
ખરેખર?
હું કહું
લેતા આવો,
હા
એ પેલા હારું હારું અમે પછી પટાઈએ.
હા બોલ.
લેતા આવો, પટાઈએ.
અલે ભા હેડો કે
એ લાખાભાઈ
હા આયા આયા આયા.
ચાર ના આવો તમે તો ભા.
શાંતિ શાંતિ.
અમારા ડોહો હેડી નહીં
હા
હા
શકતો.
આયા આયા, લ્યો મેલો.
અલ્યા છોકરો મને શું ભાઈ, આ તમે શું બેહ્યા છો?
આવો આવો આવો
લે ભા હેડજો તમે હોનાવો બેહો.
કેવું જેવું કર્યું છે
ના ના, અરે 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 પથરો, અરે
આટલે બેહો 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 ભા બેહો હોય કાન બેહજો.
લાવજી છોકરા, મારે બેહું પડી ના કે ડાઘા પડશે.
અરે
ઓ
લે બા, તમે બી આવો.
બેજો બે
પાછું ધોત્યું છે તમારે.
હા ડાઘા ના પર કે
અલે ભા તમારે નહીં રમવું?
ના મને નહીં, અમારે લાખોભાઈ રમીએ અમારે.
હા હમ હા લાવ તા.
હું રમું જીવન આટ.
એટલે પૈસા મારા લઈ લીધા કુતું અડધા.
ના લે
હમ લેડો
લાખાભાઈ શું રમો છો પાછા?
હા આપણે બેના પૈસા ભેગા કરી નાખી. લાવ હાલ
દામે લડો.
પણ આટલા
રાખો, હાલ રાખો.
ભા 500 500 દા તમે કહો.
500 નો છે.
હા
મેલો ફટાફટ હેડો.
હા
જો બા, જે આપણો નિયમ ચાલે છે ને એ જ નિયમ ચાલે છે, બરોબર?
જૂના જ નિયમો છું ને.
હા હા, જૂના જૂના જ.
હા કેવું નહીં પડતો તો.
એટલે છોકરો કોઈ ગેમ ના કરતા પાછા.
ના બા,
અમન ડોહન ભારીને પાછા.
ના
બા બાવન પત્તો હતો એમાં તો હું ગેમ કરવાની એમાં તો.
હવે હું અહીંયા જૂનો ખેલાડી છું.
લડો,
લાખાભાઈ મને તો
હા, આજકાલનો છોકરો મને શું હરાવતો હોય?
તમે તો અમને છેતરી એવા માણસ છો.
લાખાભાઈ મને આમાં કોઈ ખબર પડતી નહીં પાછી.
ભાઈ આપો મેક્યો
હું એ છું.
આય ક આય
હું આવ્યો
હું આવ્યું
આયો મુએ 500 આવ્યો.
હું આવ્યું
કહું છું, શાંતિ રાખો કે આવ્યો હજાર.
તું મેં બતાજે બાજી બતા.
મુએ આવ્યો.
સો માટે મેકી દે ને મેકી
તું મેકી દે કે યાર.
બધ આના બાજી જોજો નહીં કરવાની. માપા બે તું કા આટલો બકડ્યો
રોહિત જ જોવો.
શું
લાય પેલી પણ
બનાવ્યો કે ડગ્ગો?
આયા આયા પૈસા આયા.
તમે શાંતિથી બેહો, તમે ચિંતા નહીં કરવાની.
એમના
તે ભાઈ ભા
અરે આજ તો જીતીને જ જવું વાળું.
જીતીને જાન છોકરાને પતાવી દઉં તઈ જો આ 2 મિનિટમાં.
દામેલો ભાઈ.
પૈસા એમને બગા બગા ના કર.
ભા આ તમારે જેવા કોઈ માણસો નહીં બીજા?
હા, અમે જૂના જ ખેલાડી, હું જ છું શેઠથી.
કોઈ ભાઈ બંધ નહીં બીજા? લાવો કે રમવા મજા.
આ પચા ભાઈ હો.
હા રેડો
હા
નાખો નાખો નાખો.
1000 આવ્યો ભાઈ.
હજાર આયા ભા.
બે જ્યાં
લે ભા હજાર મારા.
2000.
2000 લે તમે ભા 2000 સો મારો.
શું છે કયો?
બે શું ભા નવ્વા એકાદ હમ
શું બે છે? બે એકાશ તો આ જોઈ લે.
લઈ દો તા.
લઈ જો તાનો.
લે લાખાભાઈ પૈસા લોટ આયા.
હા,
લાવજે તું બાજી લાવજે યાર. તું બાજી કાઢજે,
હા હા લાવ હું ઘણું ઘણું ઘણું
આ એને ધરપત કોઈ
તું બાજી લાય.
ધરપત રાખો ડોહા થોડી.
લાવ્યા કણ જો વેચવાનું વેચાણ કે તું વચ્ચે લઈ લીધું.
પૈસા તો આટલા જોયા જ નતા. હું તો આ તો આવા ધંધામાં મળે છે.
લે લે પૈસા લે
સાહેબ, ડોહા થોડી ધરપત રાખ.
પૈસા લાવ.
અમુક કોક ડોહાનું કરવું પડશે.
મેલો ભાઈ દા.
ભા દામે કોક
આ પર ખોલવું નહીં, બંધ ઉપર જ રમવું છે.
નહીં આવે.
એવું.
હા હા,
ભા દામે જો 500 મેં કોક ભા તમે ભાઈ પૈસા વધી ગયા શું તમારે?
મેલ્યા ભાઈ. હા બાજી છે ભાઈ આ વખત.
આપણે બંધ ભાઈ 1000નું,
લે તો ભાઈ આપા મૂકી તારે મૂકી દે કોઈ બાજુ નહીં.
લ્યો હા
5000નું બંધ,
તો 10,000 આય ભાઈ.
લે
બંધ ઉપર જ રમવું.
10,000 મેક
મેલવી
10,
10 આયા ભા.
10નું બંધ,
બીજા 10,
બાજી છે મને જોવા દે છે. બાજી તો ઉઠ લે
10નું બંધ,
બીજા ખબર છે. લ્યો બીજા 10,
બાજી તો છે.
સ બાજી.
હા ભા
બંધ. લા એ નખ આ પર બધા લઈ જવાના છે.
હા લાખાભાઈ
આવ છોકરા,
બીજા
ભાને તો આ જબરજસ્ત કરી જો કે બધા પૈસા નાખી દીધા.
ઓવા વાને બધા.
બંધ.
લ્યો 10 નો 20,000 નો ફોન છે.
કેટલાનો મોબાઈલ? 10નો, 20,000નો.
હા
10 નો બંધ. હવે મેલજો,
20,000નો ફોન છે પૂરો.
લઈ લો ઉછીના ફોન.
ના ના, લ્યો આ પૂરો.
10 નું બંધ.
લાજે ભાઈ, પૈસા લે.
પણ મારો ભાગ કરવો પડશે હો.
હા હા, તારો ભાગ જ, તું ચિંતા ના કર.
હં,
આજે પૈસા.
પૈસા નહીં, ફોન આલું હતું.
ખો મરાઈ દો.
હા
ઉમરાઈ દે.
લે ભાઈ, હા, 20,000.
કેટલા? 20,000 ને?
20 20.
40નો ફોન છે ભાઈ હો, 40,000નો.
હા,
અરે 20,000 નો ખોલો પત્તો હેડો.
ખોલો.
આપણું જ વારું લખાભાઈ.
ભાવ ભાડો કહો, ભાડો ભાડો કહો, શાંતિ રાખો ભા તમે.
શાંતિ રાખો બા.
બે છે ભાઈ.
તું પૈસા ઉઠાય.
આપણે તો બાજી
હા હા, ઉઠાય ઉઠાય.
અલે
હા પેલા ભાઈ બાજી તો બતાવો.
ઉભો રહો, ભા ભાડા ભા ભાડા.
બાજી તો બતાય
ઉભો બરો.
આ બતાવે ભાઈ, પૈસા મારા છે, દા મારા.
આ રહી જો લાઈન.
પણ આ તો જોકર છે, આ જોકર ના ચાલે
ચોક્કર ચોક્કર, આ તો
લાખાભાઈ, આપણે જીત્યા છીએ.
ભાઈ, જોકર ના ચાલે.
અરે જોકર ના ચાલે,
અમે જિંદગીથી રમીએ છીએ
સર ગણાય.
ના ગણાય જોકર.
સર, ના ગણાય. અમે જોકર જયારે બાજી લઈએ ને ત્યારે જોકર ફાડીને ફેંકી દઈએ છીએ.
લાખાભાઈ જોકર
પારે આ તો કાયદેસર પહેલાનું ચાલે જ છે, જે ચાલે છે.
જોકર ચાલે જ ના,
ના.
ના ચાલે
એ
જોકર ચાલે જ ના.
સર.
આ જોકર
બા ના ચાલે.
તમારું કીધું તું
ચાલે ના બાજીમાં.
વાત થઈ ગઈ છે ભાઈ બા.
તમારે વાત.
આ જોકર ચાલશે જ નહીં.
એ લાખાભાઈ, આપણે જીત્યા છીએ, પૈસા લઈ લ્યો.
ના ના, પૈસા લા છોકરા,
ના
લાવો.
પૈસા લાવ.
પૈસા લે. અલે
અલે
શું કરો બાબા?
કોઈના બે હતા સાહેબ.
આ તમે આટલી ઉંમરે બાજી રમવા બેઠા, તમને ખબર પડે છે?
ના ના સાહેબ, એમને બે હતા ભાઈ,
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો. દાદા, તમે માર્યો છે ને હું તમારે આટલી ઉંમરે? ઉભા થો, ઉભા થો, બે ઉભા થો. પેલા તઈ કયો ગયા?
એ ત્રણ વાહના છોકરા હતા, જતા રહે તો
મોબાઈલ બાજી, તમે આટલી ઉંમરે બાજી રમો છો અને હજી તો બે નહીં ફળો તમે દાદા.
દૂધ આલવા જતા સાહેબ.
તો મને એક દંડો મેકો પછી મારે.
દૂધ આલવા જાય.
ઓ
તમે શું થશે? તમે આટલી ઉંમરે બાજીના છોકરાને પેલો આ કોણ હતા ખાલી કયો નોમ લો ખાલી વાનો
એ વાહના છોકરા હતા, અમે નહીં ઓળખતા. હવે એનો છોકરો જતી ઓળખતા.
લઈને રમવા બેઠા, ઓળખતા નહીં
એ એરિયામાં રમવા બેઠા હતા. અમે તો વધારો લઈને જતા ઘેર, દૂધનો પગાર ને બધું.
લાખાભાઈ, તમે શું કર્યું મારે તો
તમે. લાખાભાઈ લાખાભાઈ કર્યા વગર તમે મારો જવાબ આલો પ્રશ્નનો. તમે રમવા છે બેઠા
હવે છોકરા બોલાવા આવ્યા કે પૈસા ડબલ થઈ જાય, ડબલ થઈ જાય, એ લાલચમાં અમે રમવા બેઠા.
તે પૈસા ડબલ થયા, તમારે ડબલ થયા. લાવો પૈસા, લાવો પૈસા.
લઈને જતા રે છોકરા.
કાઢવા ધોઈ નાખ્યો હવે કે વખત હોય.
અને આ માર જોડી સાહેબે અન્ય કરી, અમારા બે પંજા હતા અને એ જોકરમાં મેલીને અન્ય જો પત્તો છો
પૈસા જ નહીં
એ જોખર બોકર જોખર બોકર મને ખબર નહીં પડી.
અંતારે છે.
જોખરી જોખરી મને શું ખબર પડે છે?
એ સાહેબ આગળ,
રમતા નહીં વાગતું, રમતા નહીં વાગતું, રમતા નહીં વાગતું.
આ સાહેબ આગળ, સાહેબ આગળ, સાહેબ આગળ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે આટલી ઉંમરે દાદા માટે મારવા તો મારા શું કેવું? તમે આ બધા આ ઝાડવાના છે બે ઓઠ.
સાહેબ.
મને બાળ મરી જ હતી કે આટલા જુગાર ચાલે છે.
સાહેબ સાહેબ જવા દે તું.
ના ના, તમારા ઘેર આવું આજે તમને પોલીસ સ્ટેશન હું લઈ જ જઈ.
ના સાહેબ, ના સાહેબ, સાહેબ ના સાહેબ, વધારાના પૈસા ઘેરમાં ડોશીને મહી નાખશે મને તો.
બરાબર. મારું ડોશીને એ વખત ફોન નહીં આવતી ખબર કે ડોશીને બોલશી ઘેર.
આ લાખો મને લઈને આવ્યો, હું ના પાડતો તું.
તમે આજે પોલીસ હેડો, તમને તમારા છોકરા છોડાવવા છે તારે તમને છોડે છોડું નહીં.
ના સાહેબ, મારો કાર્યો મને મહી નાખશે.
સાહેબ આટલી ઉંમરે અમે ચો લઈ જાઓ
કાળીઓ મહિના ખબર નહીં પેલા તારે રમવા.
સાહેબ, અમારી ભૂલ થઈ જાય હવે.
તો એક કામ કરો, પેલા બે ત્રણ નામ લ્યો, એ નાખે
અરે છોકરો નહીં ઓળખતા સાહેબ,
સમજો કા
છોકરો ગોમનો છે
હવે શીખા આજકાલનો શું અમે ના ઓળખીએ.
આજકાલનો છોકરો છે, પણ તમને ખબર પડે આટલી ઉંમર તે બેઠા લઈને મારવા છોકરાને અને આ દૂધ દૂધ નીકળે છે તો અમને તમે ધોઈ નાખો ને.
પણ સાહેબ, આમ આ ભાઈને હું કહેતો હતો કે રમવું નહીં, મારા 55,000 રૂપિયા હતા બધા કાઢ્યા, હવે ઘેર હું લઈને ગયો હું?
1.5 લાખ રૂપિયા છોકરા લઈને આવી ગયા અન્ય કરીને.
1.5 લાખ રૂપિયા લઈને નાખી ગયા.
સાહેબ આ પત્તો હન તારે જોજે નેચર પગો નેચર. સાહેબ એવું કરાય
તમે આટલી ઉંમર જુગારી એ ચાલાક છે, છોકરા જોયા, છોકરો જોયો અને તમે રમવા બેસી ગયા છો. તમે આજે તમારા ઘેર રહો, તમારા છોકરા પણ મારા કશો પણ તમારા છોકરા ના ના
ના ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ,
ના સાહેબ.
બાળી તે પજે પડશો ને.
ના મારા
હું
સાહેબ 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 સાહેબ
કાર્ય, ના સાહેબ,
તમારા ઉંમરનો માણસ હું નહીં, તો ઊભા થો,
અમને લઈ જશો ને સાહેબ. સાહેબ સાહેબ
માર કાર્ય
તમે પજે પડશો ને. પણ તમારા જન્મ જઈને એવા એવા ઝૂડું એવા ઝૂડું ને જિંદગી રમો નાખો બાજી.
સાહેબ આટલી ઉંમરે આબરૂ જાય સાહેબ, આટલી ઉંમરે આબરૂ જાય સાહેબ.
ના સાહેબ, ના. આટલે અરે ગોમમાં અમારો નોમ છે ને,
તમે તમારા ઘેર રહો, તમે બાળી હાથ દોરશો કહું છું.
ગોમમાં અમારું નોમ છે.
તમે હેડો, તમારે એ બાજીને બાજીને બધું હું લઈ લઉં, તમે હેડો બધા હેડો.
સાહેબ સાહેબ આ બાજીને ઠેકાણો મેં દો
તમે ના આજ તો તમને
સાહેબ. અમે જતા
હું તને કહેતો તો મારા નહીં રમવું, પણ આ રમારે જોયે મારા
હેડો.
પણ આપણે જીત્યા હતા પણ પેલા લઈને આવી ગયા, આપણે શું કરે
55,000 કાઢ્યા. હું કર્યું હવે ઘેર હું લઈને ગયો હું?
એ બારી અંદર તમે લડશો ને તમે હાખવા આ તમારે બે વખા થાય બાજી. અરે મને
સાહેબે હવે પોલીસ સાહેબે પકડાઈ ગયા ને હવે કરશું.
હવે? આપણે શું કરવાનું?
અને પેલો મારો પેલો કાળિયો લોહી પી જવા મારે કે પૈસા શું મેલ્યા?
આઠમે બગડી
બાર મળી કમ્પ્લીટ આટલામાં જુગાર છે.
સાહેબ, પેલું કોક રહી ગયું
હા એ રહી ગયું ને. ઉભા રહો, ઉભા રહો, તમે બે ઉભા રહો. તમારે વખા થાય. ઉભા રહો, ઉભા રહો.
સાહેબ.
જન્મ ના તમે જન્મો ચલો, ઉભા થો તો દંડો લઉં.
મારે ઘેર જવાનું, હજી શાકભાજી લઈ જવાનું છે સાહેબ.
સાહેબ,
સાહેબ સાહેબ
હાથ ચાલે કર્યા કર, ઉભા થયો, હાથ ચાલે થઈ જાઓ.
સાહેબ જવા દો, સાહેબ જવા દો. ના સાહેબ, પેલો મારો છોકરો મને મહિના
તમે
સાહેબ રવા દો, સાહેબ રવા દો, હવે નહીં રમવી ભાઈ.
હવે નહીં રમવી આ.
આજે તમારા ઘેર આવીશ, હું તમારા છોકરાને વાત કરીશ, પછી તો મને જવા દઈશ.
હવે સાહેબ નહીં, હવે ઘેર તો ડોશીએમાં.
ના તમે હેડો, મારા તમારે તમે બે આગળ આગળ બરાબર. એમ ખબર નહીં પડે, ખબર જ. આ જોજો, આટલી ઉંમરે બાજી રમું છું તો ખબર પડે છે. દૂધ દૂધ આલવા જ્યાં છે, છોકરાને ઠેકો નહીં.